સુરતમાં કોંગ્રેસે ઈલેક્ટોરલ બોન્ડના નામે સરકાર પર પ્રહાર કરતા કહ્યું, ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ દો. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે દરેક રાજકીય પક્ષો વિરોધી દળો પર આકરા પ્રહારો કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં વર્તમાન કેન્દ્ર સરકારમાં રહેલી ભાજપ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. ઇલેક્ટોરલ બોન્ડના નામે થયેલા કૌભાંડની કોંગ્રેસ દ્વારા માહિતી આપવાની સાથે સાથે ચંદા દો, ધંધા લો અને કોન્ટ્રાક્ટ લો, લાંચ દો એ પ્રકારે સમગ્ર કૌભાંડ આચર્યા હોવાનું કહેવામાં આવ્યું હતું. ઇલેક્ટોરલ બોન્ડ ચર્ચા કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નૈષધ દેસાઈએ કહ્યું કે ઇલેક્ટોરલ બોન્ડના નામે સરકારે ચંદા લો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ આપો જેવું કામ કર્યું છે. ભાજપની ઇલેક્ટોરલ બોન્ડના નામે લૂંટ નીતિનો પર્દાફાશ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. રિઝર્વ બેંકની અવગણના કરીને ઇલેક્ટોરલ બોન્ડ ગુપ્તાનો ગુપ્તતાનો કાયદો પસાર કરેલો, તેને સુપ્રીમ કોર્ટે રદ કર્યું હતું. દાન આપીને લાભની લૂંટ આ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા કરવામાં આવી હતી. ઈડી સહિતના જેના પર કેસ થયા હતા તેમણે બધાએ સરકારને ખંડણી જેવી રકમ ભાજપની બોન્ડ સ્વરૂપે આપી હતી. ભ્રષ્ટાચારની નવી નીતિ રીતે પ્રસ્થાપિત કરવાનું કામ ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે. કોર્પોરેટ ગ્રુપમાં દસ કંપની, પંદર કંપની, વીસ કંપની હોઈ શકે છે, એટલે કોર્પોરેટ સમૂહ જેવો માલિક એક જ હોય છે. આડત્રીસ કોર્પોરેટર ગ્રુપને એકસો ઓગણએંસી કોન્ટ્રાક્ટ છ વર્ષમાં મોદી સરકારે આપ્યા છે. કોર્પોરેટના પ્રોજેક્ટ લગભગ ચાર લાખ કરોડની માત્રા રકમમાં છે. આ પ્રોજેક્ટ મેળવનાર કંપનીઓ દ્વારા બે હજાર કરોડના ઇલેક્ટોરલ બોન્ડ ખરીદવામાં આવ્યા હોવાના આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરાયા છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
માનનીય રિઝર્વ બેંકની સલાહ છતાં રિઝર્વ બેંકની અનાદર અવગણના કરીને ભારત સરકારે સંસદમાં બહુમતીથી ફાંસીવાદ પ્રસ્થાપિત કરીને જે ઇલેક્ટોરલ બોન્ડ ગુપ્તતાનો જે કાયદો પસાર કરાવ્યો અને એ ગુપ્તતાનો કાયદો નામદાર સુપ્રીમ કોર્ટે ગેરબંધારણીય, ગેરકાયદેસર, ગેરવ્યાજબી જાહેર કર્યો અને એ ઇલેક્ટોરલ બોન્ડમાં આઠ અબજથી પણ વધારે નાણાંની જે કલેક્શન ભાજપ દ્વારા કરવામાં આવ્યું, એમાં બે જ મુદ્દા સ્પષ્ટ થયા છે. ભાજપને દાન આપો સીધું અને જે કંઈ કોન્ટ્રાક્ટ કે બિઝનેસ જોઈતો હોય, સરકારી લાભ જોઈતા હોય તે લઈ જાઓ, દાન આપીને લાભની લૂંટ કરી લો. અને બીજો મુદ્દો સામે આવ્યો છે કે જેની સામે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સના જે કેસો થયા હતા એ તમામ કેસો લડનારા લોકોને એ લોકોએ સીધું દાન ભાજપને ઇલેક્ટોરલ બોન્ડ રૂપે આપ્યું અને એ તમામના કેસો વોશિંગ મશીનમાં ધોવાઈ ગયા, એ કેસોના ઉઠમણા થઈ ગયા. અને એ જે ખંડણી અને ફિરોસ્તીનો શબ્દની જે ભારે ટીકાઓ સમગ્ર દેશ દુનિયામાં થઈ રહી છે, એ ઇલેક્ટોરલ બોન્ડથી ભારતીય જનતા પાર્ટી ભય દ્વારા ભ્રષ્ટાચાર પ્રસ્થાપિત કરવાની એની નીતિ રીતિ આખા દેશમાં અને દુનિયામાં પ્રસ્થાપિત થઈ ચૂકી છે.